તમારે પાણી ન હોય ને ક્યારે, તો પશ્ચિમ દિશામાં સૂર્ય આમ આથમતો હોય ને, ત્યારે સૂર્યનારાયણને પ્રાર્થના કરવી કે હે સૂર્યનારાયણ, અમારે પૂજ્ય મૂળદાસ બાપુ રામમઢી સુરત, રાજસ્થાનમાં રામદેવરા છે, એ રામદેવરામાં ગાયો માટે એણે ગૌશાળા બનાવી ત્યાં. અને ગાયો માટે રામદેવરામાં તો અહીંયા રણમાં તો પાણી જ ન હોય ને. એક દિવસ અમે રામદેવરા કોઈ કાર્યક્રમથી પહોંચ્યા, ખબર પડી કે બાપુ અહીં છે, તો અમે ત્યાં ગયા. બાપુ કે મહાદેવભાઈ રાહ જોતો હતો તમારી. કેમ? કે હું વિચારતો હતો કે બોર ક્યાં કરાવું, કે આજ બોર જ કરાવવાનો છે, તમે આવ્યા, તમે જ્યાં કહેશો ત્યાં બોર કરાવી દઈશ. આ તો રાજસ્થાનમાં થોડું કીધું પાણી થાય. આપણે કહીએ કે બાપુ અહીં કરાવો ને ત્યાં કરીને પાણી ન થાય તો? કીધું બાપુ અહીં તો થોડું પાણી થાય. કે તમે જ્યાં કહેશો ત્યાં કરશો ને, મને કે ભરોસો છે પાણી થશે. મેં કીધું એ કેમ? કે તમે દ્વારકામાં ભણ્યા ને મને કે દ્વારકા પશ્ચિમમાં આવ્યું છે, નહીં કે અત્યારે જો સૂર્ય પશ્ચિમમાં જાય છે, કે પશ્ચિમમાં સૂર્ય જતો હોય ત્યારે જે માગો એ મળી જાય ખરું મને. તો મેં કીધું બાપુ પશ્ચિમમાં જ વરુણનો વાસ છે, અહીં પશ્ચિમમાં અહીં કરી નાખો ને. તત્કાલ બોરવાળાને બોલાવ્યો, બોર કર્યો. મેં માનતા માની કે પાણી થઈ જાય તો સારું ભાઈ. પણ આમ જો સૌથી ઓછામાં ઓછો બોર ગયો ને પાણી આવી ગયું, એટલું બધું પાણી આવ્યું કે અહીંયા તળાવ બનાવવું પડ્યું, એટલું બધું પાણી થયું. ત્યારે મને ખબર પડી ગઈ કે એક તો પશ્ચિમમાં વરુણનો વાસ હોય એટલે પાણી થાય, ને બીજું આથમતા સૂર્યને પ્રાર્થના કરો એટલે મળે. આ બે એનાથી મારા અનુભવથી મને એ જાણવા મળ્યું. એટલે તમારે ક્યારેક પાણી ન હોય બિલેશ્વરમાં તો આથમતા સૂર્યને પ્રાર્થના કરજો અને પશ્ચિમમાં બોર કરજો, પાણી થાય.